સુરતમાં પડી રહેલા વરસાદ અને ઉકાઈ ડેમમાંથી અવરીત પાણી છોડાઈ રહ્યું છે જેને લઈ સુરતમાં તાપી નદીનું જળ સ્તર વધી રહ્યું છે સરદાર બ્રિજ નીચે પાણીનું સ્તર વધતા લોકોમાં ડર જોવા મળ્યો સુરતમાં પડી રહેલા વરસાદની સાથે ઉકાઈ ડેમમાંથી ઉકાત લાખો ક્યુસેક પાણી છોડાઈ રહ્યું હોય જેને લઈ સુરતમાંથી પસાર થતી તાપી નદી બે કાંઠે જોવા મળી રહી છે સુરતમાં તાપી નદીનું જળ સ્તર વધી રહ્યું છે સરદાર બ્રિજ નીચે પાણીનું સ્તર વધ્યું છે પોણા સાત મીટર પાણીનું લેવલ છે અડા જણ સરિતા સાગર સંકુલમાં ધીરે ધીરે પાણી ભરાવાના

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે